વાગ્યાથી રનિંગ કરવા. ને આ જો આપણું રનિંગનું ગ્રાઉન્ડ. ગુજરાત પોલીસની ભરતી આવી ગઈ છે તો બધા મિત્રો દોડવા માટે આવી જાય સવારમાં, એટલે આપણે આજથી સ્ટાર્ટ કરી દીધું. આપણે 2 2 કિલોમીટર કર્યું છે, પણ શ્વાસ વધારે ચડી ગયો છે, કારણ કે એક વર્ષ પહેલાં આપણે દોડ્યા હતા અને પાછું આજ 8 મહિના પછી તો આકરું લાગ્યું છે. જોરદાર શ્વાસ એ પૂરો લેવાતો નથી. આ જવા અમારું ગ્રાઉન્ડ. ગ્રાઉન્ડમાં મોટા મોટા ખાડા છે, પણ હમણાં 15 તારીખે, 15 જાન્યુઆરીથી પોલીસની દોડ ચાલુ થઈ ગયા છે, એટલે ફરજિયાત દોડવું પડે એમ છે. જ્યાં ગ્રાઉન્ડ અમારું અને વિદ્યાર્થી મિત્રો બધા દોડે છે. આપણે દોડી લીધું છે, શ્વાસ ચડી ગયો છે ફૂલ. ઠંડી તો નથી લાગતી, પણ શ્વાસ ચડી ગયો છે. પણ આપણે 2 કિલોમીટર આજ કર્યું છે. જોઈએ હવે કા આજથી રેગ્યુલર આપણે ચાલુ થઈ જવું છે દોડવા માટે. તો આગળ 5-7 દી આવીએ, જોઈએ કે ટાઈમિંગ આવે છે કે નહીં અને 5 કિલોમીટર આપણે પૂરું થાય છે એમ કે નહીં, તો જોઈએ. અત્યારે જો અમારું ગ્રાઉન્ડ, જો આ બધા પ્રેક્ટિસ કરે છે બધા, એક્સરસાઇઝ ને એવું બધું. અને મેં 2 કિલોમીટર દોડ્યું છે એટલે આપણે શ્વાસ ચડી ગયો, એટલે આપણે વોકિંગ કરીએ, હાલીએ છીએ. જો જ્યાં બધા રનિંગ કરતા આવે. આપણે કરી લીધું. આપણે બે જરા ઓલા સોરી 4 2 કિલોમીટર દોડ્યા છીએ.
આ બધા દોડે છે અને આપણે દોડી લીધું છે. આપણે ચડી ગયો ફૂલ શ્વાસ, એટલે આપણે વોકિંગ કરીએ છીએ. વોકિંગ કરી અને પછી થોડીક એક્સરસાઇઝ કરી અને પછી ઘરે વહી જવાનું. તો નવા હવા જે વિદ્યાર્થી રનિંગ કરવા માટે આવતા હોય એને મારી જેમ અઘરું લાગતું હોય અત્યારે હાવ હલાય એવી પોઝિશન પણ નથી, તો એ આપણે હાલીએ છીએ. આ ગ્રાઉન્ડ અમારું બહુ ટફ છે, કારણ કે આમાં સીધા પગ ભરાઈ જાય અને પગ ઉપડે જ નહીં, 5 કિલોમીટર તો પૂરું થાય જ નહીં. પણ તોય આપણે આજથી કન્ટિન્યુ કરી દઈ અને જોઈએ કે 10-15 દિવસમાં આપણે 5 કિલોમીટર ખાલી પૂરું કરવાનું છે. ટાઈમિંગ ના આવે તો કાંઈ નહીં, ખાલી 5 કિલોમીટર પૂગવાનું છે, કારણ કે 5 કિલોમીટર થઈ જાય તો આપણે હેલું રહી, પછી ટાઈમિંગ તો આવી જાય. કારણ કે આજે 31 તારીખ છે, એટલે 15 તારીખથી તો કોલ લેટર નીકળવાનું ચાલુ થઈ ગયા છે. એટલે ટાઈમ છે આપણી પાસે ટૂંકો હાવ. અને જે મારી જેમ નવા નવા રનિંગમાં જોડાણા હોય એ બધાને થોડું અઘરું લાગે. અઘરું એટલે થોડુંક નહીં, બહુ લાગે. એ અમારા જવાનો છે બધાય, જેનાથી ગ્રાઉન્ડ થઈ જાય છે. આપણો પણ એક જમાનો હતો કે રનિંગમાં આપને કોઈ પૂગતું નહીં, પણ બધી સમય સમયની વાત છે. આપણે મૂકી દીધું એને 8-9 મહિના થઈ ગયા છે, એટલે હવે આકરું લાગે છે. 2 કિલોમીટર માંડ માંડ કર્યું છે આજ. જોઈએ કાલે 2 થાય કે 3 થાય. 3 તો નહીં થાય, કારણ કે અત્યારે પગ દુખે છે બહુ, સીન પેન થઈ ગયું એવું લાગે છે. પણ આપણે મૂકવાનું નથી થતું. આ અમારો જવાન જો.
મારી હારે દોડતો હતો, એ 5 પૂરું કરવાનું છે અને મેં બે કરીને મૂકી દીધું. એ જો કે 10 દિવસથી આવે છે અને આપણે આજે સ્ટાર્ટિંગ કર્યું છે, એટલે આપણે સીધું ખોટે ખોટું ખેંચવા નથી થતું, થાય એટલું કરવાનું. તો અત્યારે આપણે ત્રીજો રાઉન્ડ છે વોકિંગનો. તો હવે આ રાઉન્ડ આપણે પૂરો થાય એટલે એક્સરસાઇઝ કરી નાખીએ. એક્સરસાઇઝ કરી અને પછી આપણે થોડુંક વોકિંગ કરી અને પાછા આપણે ઘરે વયા જઈએ અને કાલે સવારે પાછા 6 વાગે ગ્રાઉન્ડમાં આવીએ અને જોઈએ કે આપણાથી પાછું દોડાય છે કે નહીં. તો આજના આ લાઈવ વિડીયોમાં જેટલા મિત્રો જોડાણા એનો દિલથી આભાર. તો મળીએ નવા વિડીયોમાં. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો ફરી પાછા મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાએ આવજો. જય માતાજી, જય હિન્દ. તો હવે હું જાઉં છું એક્સરસાઇઝ કરવા. તો આપણે કરીએ એક્સરસાઇઝ અને એક્સરસાઇઝ થોડીક કરી લઈએ એટલે હજી આપણા સીન પેન પગ બગ દુખે છે એ બધું બંધ થઈ જાય. તો મળીએ ફરી પાછા એક કાલે અથવા તો કાલે સાંજે, આજ સાંજે. ત્યાં સુધી બધાય જય માતાજી, આવજો.